ড্রাইভার ড্রাইভার সব কা ટંકરમાં અંદાજીત કેબિનમાં જોતા બિલ્ટી મળી આવે છે બિલ્ટીમાં હાઇડ્રોલિક એસિડ ચડાવે છે એમાં એવું માલુમ પડ્યું છે બરોડાથી કંઈક ભરીને આગળ જતી હતી ડ્રાઈવર કોઈ પતો છે નહીં ચાવીને બાવી અંદર મૂકી ગયો છે હાઇડ્રોલિક એસિડનું લીકેજ હોવાથી અમારી ગાડી તાત્કાલિક મોડી રાત્રે કોલ મળતા અહીં આવતા અહીં આવીને પાણીનો મારો ચલાવે હાઇડ્રોલિક એસિડનું જ્વલન વધારે હોવાથી ત્યાં પાણીનો મારો હાલ ચલાવી રહ્યા છે સર કોઈ જાનહાની છે અગર ના કોઈ જાનહાની નહીં પણ રસ્તામાં આવતા જોતાં એક ટ્રન્ક ટેન્ક એક ટ્રકે ટેન્કરને ઢોકેલ છે પાછળ એક્સિડન્ટ થવાના કારણે લીકેજ થયેલ છે તો માલુમ કાફિક તરફથી મળે છે શુભ નામ અને હોદ્દો મારું નામ ભૂપેન્દ્ર ગોહેલ નેશનલ હાઈવે ઓથોરિટી પેટ્રોલિંગમાં સુપરવાઇઝર તરીકે નોકરી કરું છું ભૂપેન્દ્રભાઈ આ ઘટના બની છે ક્યાં બની છે કેવી રીતે બની આપને શું કોલ આવ્યો હતો અને હાલ અત્યારે શું સ્થિતિ છે હું મારા રૂટ દરમિયાન મારા ટોલ ઇન્ચાર્જનો ફોન આવ્યો હતો કે ડબાણ કંઈ આસપાસ કે ગેસનું ટેન્કર લીક થયેલ છે તો ત્યારબાદ અમે ત્યાં પહોંચ્યા ત્યાં પહોંચ્યા પછી ડ્રાઈવરમાં ગાડી જોયું ટેન્કર આગળ તો લીકેજ હતું લીકેજ જે નડિયાદ નગરપાલિકા બ્રિગેડ ત્યાં આવી ગયેલી હતી સ્થાનિક પોલીસને જાણ થઈ ગયેલી હતી અમે આવીને કંઈ ડ્રાઈવરજીને આપી અને ઓવરબ્રિજ રસ્તો બંધ કરેલો તો એમાં કોઈ હાલ ઈજાગ્રસ્ત કોઈ નહીં કોઈને જાનહાનિ થઈ નથી ટેન્કરનો ડ્રાઈવર હાલ ક્યાં છે ટેન્કરનો ડ્રાઈવર હાલ ફલારમાં છે પોલીસની જાણ થઈ પોલીસની જાણ થઈ ગયેલી છે